ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે Zee 24 કલાક પર આ એક મોટી ખબર. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, રાજ્યમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈ પણ પ્રસંગમાં ફટાકડા ફોડી નહીં શકાય, કોઈ કાર્યક્રમમાં ડ્રોન પણ ઉડાવી નહીં શકાય. 15 મે સુધી આ નિયમ રહેશે. તો આપ જુઓ, એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે પરિસ્થિતિ છે તે બધાની વચ્ચે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂક્યો છે. રાજ્યમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રસંગમાં ફટાકડા નહીં ફોડી શકાય. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે રાજ્ય સરકારનો આ મહત્વનો નિર્ણય. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, ફટાકડાનો અવાજ આવવાથી કોઈ અથવા ડરી જાય અથવા તો એવું પણ થાય કે પરિસ્થિતિ ગંભીર બની છે એવું લાગે ને તેના કારણે આ નિર્ણય લેવાયો છે?
જી દીક્ષિતા, ચોક્કસ શકાય કે અત્યારે જે રીતે ભારત પાકિસ્તાનની સ્થિતિ સર્જાઈ છે અને એના કારણે જે પ્રકારે મિસાઇલથી હુમલાઓ એકબીજા પર થઈ રહ્યા છે અને એ ભારત નિષ્ફળ બનાવી રહ્યું છે, ત્યારે આમ પ્રજા લોકો છે એ અચાનક કોઈ બોમ્બનો અવાજથી સાંભળીને ગભરાઈ ન જાય અને કોઈ જાતની અફવાઓ ન ફેલાય એટલા માટે આ નિર્ણય લેવાની જાણકારી મળી રહી છે. એટલે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ કરીને જાણકારી આપવામાં આવી છે અને આ જાહેરાત કરવામાં આવી છે કે આગામી 15મી મે સુધી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ કાર્યક્રમોમાં ડ્રોન નહીં ઉડાડી શકાય અને સાથે સાથે ફટાકડા પણ નહીં ફોડી શકાય. સ્વાભાવિક છે કે અત્યારે ડ્રોન દ્વારા હુમલા થતા હોય છે અને એના જ રીતે આ પ્રકારની કોઈ ઘટના દુશ્મનો કે આતંકવાદીઓ ન કરી જાય એટલા માટે પણ આ નિર્ણય લેવાયો હોય એવી જાણકારી છે. અને સૂત્રો તરફથી જે જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે જો જોવા જઈએ તો ગૃહ રાજ્યમંત્રીએ તમામ જિલ્લા પોલીસ વડાઓને આ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કલેક્ટર દ્વારા કરવામાં જરૂરિયાત હોય તો કલેક્ટર અને સંકલન કરીને આ પ્રકારનું જાહેરનામું દરેક જિલ્લામાં કરવામાં આવે તે પ્રકારની પણ સૂચના આપી છે. જી.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, નિયમોનો ભંગ કરશે તો તેના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરશે. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. સાથે જો કોઈ પણ ફટાકડા ફોડ્યા, લગ્ન પ્રસંગમાં પણ ફટાકડા ન ફોડવા અને આ એક નિયમ કરવામાં આવ્યો છે. જો નિયમનો ભંગ થશે તો કડક પગલાં લેવામાં આવશે.